તાલુકામાં આવેલ સરોરી ખાતે પીએસસી કેન્દ્રને પ્રજાજનો માટે ખુલ્લું માહિતી મુજબ સંજેલી તાલુકામાં હવે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરોરીનો લોકાર્પણ કાર્યક્રમ દાહોદ લોકસભાના સાંસદ શ્રી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબના વ્રદસ્તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરોરીનું લોકાર્પણ કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા સાહેબ તથા માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત દાહોદની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો આ પ્રસંગે ડીક્યુએમઓ ડોક્ટર રાકેશ વહોનિયા સાહેબશ્રી તથા ડીએમઓ અતિત કુમાર ડામોર સાહેબશ્રી તથા સંજેલી તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર બી કે સિંઘ સાહેબશ્રી દ્વારા ઔષધીય વનસ્પતિ છોડ આપી શાબ્દિક સ્વાગત કરાયું આ પ્રસંગે આંગણવાડી કાર્યકર બહેનો આશાબહેનો તેમજ ગ્રામજનો અને આરોગ્ય કર્મચારી હાજર રહ્યા મેડિકલ ઓફિસર શ્રી સરોળી આવેલ મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો રિપોર્ટર વિજય ચરપોર્ટ ભારત ન્યૂઝ સંજેલી